નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, કોન્સ્ટેબલ અને પીએસઆઈના જે જે લોકોએ ફોર્મ ભરેલા છે, જે જે ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે, તેમના માટે હવે PSI અને કોન્સ્ટેબલ બંનેનું રિજેક્ટ થયેલા ફોર્મનું લિસ્ટ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવેલું છે. અને મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર એ રિજેક્ટ થયેલું ફોર્મ, મતલબ જે લિસ્ટ જે છે એ કેવી રીતે જોવું ને એ હું તમને એક રીત શીખવાડવાનો છું. એટલે મિત્રો, વિડીયોને ધ્યાનથી જોજો અને ખાસ ધ્યાનથી એ પણ જોઈ લેજો કે આ રિજેક્ટ લિસ્ટમાં તમારું પણ નામ નથી ને, કારણ કે રિજેક્ટ થવાના ઘણા બધા કારણ હોઈ શકે છે. તમે ફોર્મ ભરતી વખતે કોઈ બાય મિસ્ટેક રહી ગઈ હોય તો ફોર્મ મતલબ રિજેક્ટ થઈ શકે છે, બરાબર? એટલે રિજેક્ટ થયેલાનું લિસ્ટ બહાર પાડવામાં આવેલું છે. હવે મિત્રો, એ કેવી રીતે મેળવવું ને એના માટે આપણે સૌપ્રથમ તો ગૂગલ ઓપન કરી લેશું, બરાબર? ગૂગલ ઓપન થઈ જાય ત્યાર પછી મિત્રો, આપણે એની અંદર GPRB એવું લખી અને સર્ચ કરી લેવાનું છે, બરાબર? આવી રીતે GPRB લખી અને સર્ચ કરી લેવું. મિત્રો, સૌપ્રથમ આપણી ચેનલની અંદર તમે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે આપણી આ ચેનલની અંદર આવા જ અવનવા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હવે મિત્રો, GPRB type કરી અને પહેલાં જ નંબર ઉપર જે વેબસાઇટ આપણને બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. એની ઉપર મિત્રો આપણે ક્લિક કરશું એટલે ઓફિશિયલ વેબસાઇટ જે છે એ આવી રીતે ઓપન થઈ જશે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ, બરાબર? મતલબ કે આ જે વેબસાઇટ છે ઓફિશિયલ વેબસાઇટ છે, મતલબ કે કોઈ પણ પોલીસની કે કોન્સ્ટેબલની, અરે પીએસઆઈની જે તે વિગતવાર જે અપડેટ સુધારા વધારા થતા રહે છે એ તમામ વિગત આપણને આ વેબસાઇટની અંદર જોવા મળી જશે. હવે મિત્રો, પહેલાં જ નંબર ઉપર આપણને બતાવે છે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર, આ જગ્યા પર તમે જુઓ, અને લોકરક્ષક કેડરની અરજીઓને રદ મર્જ કરવા બાબતેની જરૂરી સૂચનાઓ જોવા માટે અહીં ક્લિક કરો. હવે મિત્રો, આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું છે, પણ ખાસ ધ્યાન રાખજો, એની ઉપર ક્લિક કરવાથી તમને લિસ્ટ નહીં મળે, બરાબર? લિસ્ટ કેવી રીતે મેળવવું એ આપણે જોઈ લઈએ. તો સૌપ્રથમ તો આપણે અત્યારે જે મેં તમને કીધું પહેલા નંબર ઉપર, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. હવે એની ઉપર તમે ક્લિક કરશો મિત્રો, એટલે ઉપર એક PDF જે છે એ ડાઉનલોડ થઈ ગયેલી છે, એ આપણે ઓપન કરવાની છે, બરાબર? હવે મિત્રો, એ ઓપન કરશું, બરાબર, એટલે પીડીએફની અંદર ઘણી બધી વિગત આવી રીતની લખેલી બતાવે છે. તમે જોઈ શકો છો મિત્રો કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડરની અરજીઓને રદ અથવા તો મર્જ કરવા બાબતેની જરૂરી સૂચનાઓ, બરાબર?
એમાં મિત્રો હું તમને ઝૂમ કરી અને બતાવી દઉં તો આ જગ્યા પર આપણને લખેલું બતાવે છે પહેલા નંબર ઉપર, જાહેરાત ક્રમાંક GPRB 2025-26 અન્વયે જે ઉમેદવારોએ તારીખ 3/12/25થી 23/12/25 દરમિયાન ઓનલાઈન અરજી કન્ફર્મ કરેલ છે, બરાબર, તે પૈકી સામાન્ય એટલે કે જનરલ કેટેગરીના ઉમેદવારોએ જાહેરાતમાં જણાવ્યા મુજબની ફી ભરવાની હતી, પરંતુ સામાન્ય એટલે કે જનરલ કેટેગરીના ઉમેદવારોએ સમય મર્યાદામાં પરીક્ષા ફી ભરેલ ન હોવાથી તેમની અરજી રદ કરવામાં આવે છે. હવે મિત્રો જો આ જગ્યા પર તમે જોઈજો, મતલબ કે આમાં આપણને એવું કહેવા માગે છે કે જનરલ કેટેગરીને આ ફોર્મ ભરવા માટે 100 રૂપિયાનું ચલણ ભરવું જરૂરી હતું. હવે જે મિત્રોએ નથી ભરેલું એમનું ફોર્મ રદ થશે, બરાબર. તો આ જગ્યા પર તમે જુઓ, ફી ભર્યા વગરની રદ કરવામાં આવેલ અરજીઓની યાદી જોવા માટે અહીં ક્લિક કરો. હવે એની ઉપર મિત્રો આપણે ક્લિક કરશું એટલે આપણને ડાયરેક્ટ જ એક પીડીએફ એટલે કે જે લિસ્ટ જે છે એ આપણને જોવા મળશે. હું અત્યારે અહીં ક્લિક કરો એની ઉપર ક્લિક કરું છું અને એની ઉપર ક્લિક કરવાથી તરત જ આપણી સામે એક પીડીએફ ઓપન થઈ જશે, જેની અંદર ઘણા બધા નામ છે. આ તમામે તમામ નામ એવા છે કે જેને ફોર્મ ભરતી વખતે ફી ભરેલી નથી અને એમનું ફોર્મ રદ કરવામાં આવેલું છે, બરાબર. એટલે ધ્યાનથી જોઈ લઉં, જો તમારું પણ કદાચ આમાં નામ હોય તો મતલબ તમારું ફોર્મ પણ રિજેક્ટ થયેલું હશે. આ તમે જોઈ શકો છો, હું તમને ઝૂમ કરી અને બતાવી દઉં, તમામ નામ એવા છે કે આ બધા રિજેક્ટ થયેલા છે, બરાબર. મિત્રો હવે આપણે રિજેક્ટ થયેલા ઉમેદવારોનું લિસ્ટ જોઈ લીધું. હવે મર્જ થયેલા ઉમેદવારોનું લિસ્ટ આપણે મેળવવાનું છે. મર્જ એટલે કે હું તમને બતાવી દઉં, આ જગ્યા પર આપણને લખેલું બતાવે છે મર્જ એટલે કે જે ઉમેદવારોએ બોથમાં એટલે કે PSIમાં અને કોન્સ્ટેબલમાં બંનેમાં ફોર્મ ભરેલું છે, બરાબર, એવા ઉમેદવારોને બે અલગ અલગ ગ્રાઉન્ડ કરવા ન પડે, એટલે કે એક જ ગ્રાઉન્ડમાં બંનેનું ગ્રાઉન્ડ આવી જાય, બરાબર. એવું મર્જ કરેલું ઉમેદવારોનું લિસ્ટ જોવા માટે આપણને અહીં ક્લિક કરો એવું લખેલું બતાવે છે, બરાબર. એટલે કે જે કોઈ વ્યક્તિએ બંનેમાં ફોર્મ ભરેલું હશે એવા વ્યક્તિનું લિસ્ટ આ જગ્યા પર આપણને લખેલું બતાવે છે. અહીં ક્લિક કરો, આ જગ્યા પર તમે જુઓ, એની ઉપર ક્લિક કરશો એટલે એમાં તમારું નામ બતાવી દેશે, બરાબર. એટલે કે કોઈ પણ ઉમેદવારોએ જો બેમાં ફોર્મ ભરેલું હશે તો એમને કોઈ પણ એક ગ્રાઉન્ડ સિલેક્ટમાં એક ગ્રાઉન્ડ પાસ થશે તો બંને ગ્રાઉન્ડ સિલેક્ટ ગણાઈ જશે, બરાબર. ત્યાર પછી મિત્રો આપણે એક ઓપ્શન બીજું છે એ જોઈ લઈએ. એકથી વધુ અરજી કરનાર, આ જગ્યા પર તમે જુઓ, એકથી વધુ અરજી કરનાર ઉમેદવારોની રદ કરેલ અરજીઓની વિગતો જોવા માટે અહીં ક્લિક કરો. હવે એમાં મિત્રો આપણને નીચે બતાવે છે કે રદ કરેલ અરજીઓ અંગે જો કોઈપણ ઉમેદવાર રજૂઆત કરવા માંગતા હોય તો તારીખ 6/1/26ના સાંજના 17 વાગ્યા સુધીમાં કચેરી સમય દરમિયાન જાહેર રજાના દિવસો સિવાય જરૂરી દસ્તાવેજો સાથે ભરતી બોર્ડની કચેરી ખાતે આવી રૂબરૂ રજૂઆત કરી શકે છે. અન્ય રીતે મોકલેલ અરજી અથવા 6/1/26ના રોજ સાંજના 17 વાગ્યા બાદ મળેલ કોઈ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. બરાબર? એટલે કે મિત્રો, આમાં એવું કહેવા માગે છે કે જો કોઈ પણ ઉમેદવારોને કોઈ પણ પ્રકારની રજૂઆત કરવી હોય તો આપેલ સમય મર્યાદા મુજબ કરી લેવી. બરાબર? આપણને આ પીડીએફમાં અલગ અલગ ત્રણ લિસ્ટ બતાવે છે, બરાબર, રિજેક્ટ થયેલાનું. એમાં પહેલા નંબરનું એવું છે કે જે વ્યક્તિએ ફી નથી ભરી એમનું ફોર્મ રિજેક્ટ થયેલું છે, એ પહેલા નંબરનું આપણને લિસ્ટ બતાવે છે. બીજા નંબરના લિસ્ટમાં મર્જ કરેલ ઉમેદવારોનું લિસ્ટ છે, બરાબર? અને ત્રીજા નંબરમાં એવું છે કે એકથી વધુ અરજી કરનાર ઉમેદવાર છે એમનું ફોર્મ જે રિજેક્ટ થયેલ છે એમનું લિસ્ટ આપણને આ જગ્યા ઉપર જોવા મળશે, બરાબર? એની ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારી સામે આખું એક લિસ્ટ ઓપન થઈ જશે, મતલબ કે પીડીએફ તરીકે એક ઓપન થશે અને એની અંદર જે છે એ તમામ ઉમેદવારોના નામ કે જેમનું ફોર્મ રિજેક્ટ થયેલું છે. જો મિત્રો, આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત ક્રમાંક અન્વયે જે ઉમેદવારો એક કરતાં વધુ અરજી કરેલ છે તેવી અરજીઓ પૈકી નીચે મુજબની અરજીઓ રદ કરવામાં આવેલ છે. આ તમામ અરજી એવી છે કે આ બધી રદ કરવામાં આવેલી છે, બરાબર? એટલે જે તે વ્યક્તિએ કોઈ પણ આ ઉપર, મતલબ જે પીડીએફમાં આપેલી ભૂલ જે છે એમાંથી કોઈ પણ એક ભૂલ કરેલી હશે તો એમનું ફોર્મ જે છે એ રિજેક્ટ થયેલું હશે, બરાબર? એટલે તમારે તમારું નામ પીડીએફમાં છે કે નહીં એ કમેન્ટ બોક્સની અંદર જણાવજો, બરાબર? જો કે આશા રાખું છું કે તમારું ફોર્મ રિજેક્ટ ન થાય, બરાબર? પણ આવી અમુક એવી ભૂલ હોય છે જેના કારણે આપણું ફોર્મ રિજેક્ટ થાય છે. બાકી આ બાબતે કોઈપણ પ્રકારની મદદ જોઈતી હોય તો કમેન્ટ બોક્સની અંદર જરૂરથી પૂછજો, તમને 100% જવાબ પણ મળી જશે. અને કોઈપણ વ્યક્તિ આપણી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલની અંદર પોલીસ ભરતીને લગતા, પીએસઆઈને લગતા તેમજ કોઈપણ ભરતીને લગતા પ્રશ્નપત્રો અપલોડ કરવામાં આવે છે, બરાબર? અને ટેસ્ટ ડેઝ છે એ પણ અપલોડ કરવામાં આવે છે. મતલબ કે કોઈપણ ભરતીને લગતું આઈએમપી મટીરિયલ છે એ તમામ પ્રકારનું આપણે આ ચેનલની અંદર અપલોડ કરતા રહીએ છીએ. એટલે જે તે ઉમેદવારોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વહેલી તકે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. બાકી આશા રાખું છું કે આ વિડીયો હરેક વ્યક્તિને ઉપયોગી લાગ્યો હશે તો વિડીયોને લાઇક કરજો અને